જ્યારે આપણે કોઈ પણ યાત્રા કરતા હોઈએ છીએ ત્યારે હંમેશા ચિંતા રહેતી હોય છે કે માર્ગમાં કોઈ વિઘ્ન આવશે તો યાત્રા સફળ થશે કે નહીં. પરંતુ જો પ્રભુની કૃપા હશે તો તમામ વિઘ્નો દૂર થશે અને યાત્રા સુરક્ષિત અને સફળ થશે. તો આવો આજની ખાસ વાતમાં શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા જણાવશે ચમત્કારિક ગણેશ મંત્રનો મહિમા, જે આપની યાત્રાને શુભ બનાવશે.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે ઉપાય જે છે, આજનો જે કાર્યક્રમ છે, જેમાં યાત્રા સુરક્ષિત કરશે ગણેશ. મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી આજનો કાર્યક્રમ આવો કેમ, યાત્રા સુરક્ષિત કરશે ગણેશ? તો દર્શક મિત્રો, તમારા મનની વાત હું તમને કહી દઉં કે હવે યાત્રાનો સમય ચાલુ થયો છે. જેમ કે અત્યારે હાલ આપણે એકાદ મહિનાથી જોઈએ છીએ, સવા મહિનાથી, દોઢ મહિનાથી જે કુંભના મેળામાં યાત્રાઓ લોકો ઘણા કરવા ગયા અને ત્યાંથી જોડે જોડે અયોધ્યા હોય કે કાશી હોય અને બધી જગ્યા ઉપર લોકો યાત્રા કરવા જાય છે. આગળ હવે કૈલાસની યાત્રાઓ પણ શરૂ થશે. જે લોકોની આસ્થા Mahadev ઉપર હશે એ લોકો કૈલાસ જશે. ચાર ધામની યાત્રાઓ ઘણા લોકો કરવા જશે. તો યાત્રાઓ કરવા જ્યારે જતા હોવ ત્યારે લોકોના મનમાં એક પ્રશ્ન થાય છે કે અમે જે જગ્યા ઉપર જઈશું ત્યાં શું અમે સુરક્ષિત રહીશું કે નહીં, યાત્રા અમારી સારી થશે કે નહીં, યાત્રામાં વધારે પડતા કષ્ટો નહીં પડે. અને ઘણાની યાત્રામાં ઘણા લોકો આપણે જોઈએ છે કે ઘણી બધી વસ્તુઓ થતી હોય છે, પીડા, અકસ્માત, દુર્ઘટના જેવી વસ્તુઓ બનતી હોય છે. તો લોકોના મનમાં એક ડર હોય છે કે શું મને મારી યાત્રા સુખમય પસાર થશે? મિત્રો, જ્યારે આવા પ્રશ્ન અમારી સામે જ્યારે આવે છે ત્યારે હંમેશા અમે એક યાત્રા કરતા પહેલાં અમે થોડાક નાના મોટા ઉપાયો કહીએ છીએ કે જેની અંદર કહીએ કે ભાઈ, ઘરમાંથી જ્યારે નીકળતા હોવ ત્યારે દેવ સેવામાં દેવતાઓના આશીર્વાદ લઈને નીકળવા, મા બાપના આશીર્વાદ લઈને નીકળવા, ભગવાનની પૂજા દીવો બત્તી કરીને નમસ્કાર કરીને નીકળવું, દહીં અને સાકર ખાઈને નીકળવું, જમણો પગ પહેલો બહાર ઘરની બહાર મૂકીને નીકળવું, આવી બધી વસ્તુઓ અમે કહેતા હોઈએ છીએ, જેનાથી સારા સુકન કરે. કોઈપણ કાર્યમાં જ્યારે યાત્રા કરતા હોવ ત્યારે સુકન થાય અને યાત્રા આપણી સુખમય રહે. કેમ કે બહાર જઈએ છીએ એટલે બહારની જગ્યા હોય, બહારનું વાતાવરણ હોય, બહારનું અનાજ હોય, બહારનું જલ હોય, અને ઘણી વખત એ પાણી અથવા એ અન્ન ખાવાથી પણ બીમાર થઈ જતા હોઈએ છીએ. પાણી બદલાય, અન્ન બદલાય અને બહાર ગયા પછી આપણી જોડે શું થશે આપણને ખબર નથી, કેમ કે દુનિયા બહારની હોય, માણસો કેવા હોય, તો આપણને બહારના વ્યક્તિઓ અથવા બહારની જગ્યાએથી કષ્ટ ન પડે તેના માટે લઈને મને જ્યારે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો ત્યારે મેં વિચાર કર્યો હતો કે આના માટે હું એક એવો મંત્ર હું સર્ચ કરીશ ને એવો મંત્રને જોઈને ગ્રંથમાં જે મને સારો લાગે તે મંત્ર હું ટીવીના માધ્યમ ઉપરથી લોકોને કહીશ. હવે આજનો જે મંત્ર હું જણાવું છું તે મંત્ર એવું કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ યાત્રા કરવા જતો હોય તે વ્યક્તિ ફક્ત એકસો ને આઠ વખત આ મંત્ર એ વ્યક્તિએ એ દિવસે અથવા એના આગલા દિવસે બોલવાનો છે, અને શક્ય હોય તો એ દિવસે બોલે તો વધારે સારું. મંત્ર થોડો મોટો છે પણ એકસો ને આઠ વખત બોલવાનો છે, ખાલી પાંચ કે સાત મિનિટ કે દસ મિનિટ લાગે. પણ આ મંત્ર બોલીને તમે ગયાથી તમને કહી દઉં કે યાત્રા દરમિયાન કોઈ પણ જાતનું તમને વધારે કષ્ટ નહીં પડે, કેમ કે આ મંત્ર વિઘ્ન હરતા એવા ભગવાન ગણપતિ દાદાનો છે. અને ગણેશજીનું તો કાર્ય જ છે, જ્યાં વિઘ્નની વાત આવે, જ્યાં મુસીબતની વાત આવે ત્યારે હંમેશા ગણેશજી એ વિઘ્નોને હરી લે છે. જેથી આપણે ગણપતિને કહેવામાં આવે છે વિઘ્નેશ્વર. અને શ્લોકમાં ઘણી વખત કહીએ છીએ કે વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય, જે વિઘ્નને હરનાર છે એ ગણપતિ દાદાની વાત છે. તો ગણેશજીનો આ મંત્ર છે કે જે મંત્ર બોલવાથી મનુષ્યના જીવનમાં આવતા વિઘ્ન દૂર થાય છે. યાત્રા દરમિયાન તમે આ મંત્ર બોલો છો તો યાત્રા તમારી નિર્વિઘ્નતાથી સંપન્ન થાય છે. પાછો આ મંત્ર એક નહીં પણ અનેક જગ્યા ઉપર પાછો ફાયદાકારક બને છે. એક તો યાત્રા દરમિયાન તો તમે આ મંત્રનો જપ કરી શકો, પણ જીવનમાં બહુ તકલીફ આવતી હોય તો તમે તમારા ઘરમાં પણ આ મંત્ર બોલી શકાય, એ વિઘ્નો દૂર થાય. ઘણા લોકોને મનમાં એક એવો પ્રશ્ન પણ હતો, ઘણા લોકો કહે શાસ્ત્રીજી અમે તો બહુ બધું પરિવાર માટે કર્યું, સમાજ માટે કર્યું, પણ અમને કોઈ જસ જ મળતો નથી, અપજસ જ મળે છે. તો આવા વ્યક્તિઓના જે મનમાં પ્રશ્ન હતા તે લોકો માટે પણ આ મંત્ર ફાયદાકારક રહેશે, કેમ કે આ મંત્રથી મનુષ્યને આકર્ષણ પણ વધે છે, એની યશમાન પ્રતિષ્ઠા વધે છે, અને આ મંત્રથી મનુષ્યના જીવનમાં વિઘ્નો દૂર થાય છે અને રાજા જેવું સુખ પણ પ્રદાન કરે છે. મતલબ મંત્ર એક છે પણ એના ફાયદા અનેક છે. પણ આજનો ખાસ કરીને જે મને પ્રશ્ન હતો કે અમારે બહારગામ જવું છે, યાત્રા માટે જવું છે ને એનો કોઈ મંત્ર બોલીને જઈએ તો, તો આ મંત્ર એ લોકો માટે ખાસ છે.
તો તમે જો નોટ અને પેન હાથમાં લઈને બેઠા હોય અથવા મોબાઈલ હોય તો વિડીયો ચાલુ કરી દો, જેથી આ મંત્ર તમે જોઈ શકો અને શાંતિથી લખી શકો અને જ્યારે તમારે જવાનું હોય ત્યારે એ વખતે કરી શકો. પછી ઘણીવાર તો લોકો શું કરે, જ્યારે જવાનું હોય ત્યારે શાસ્ત્રીજીને ફોન લગાવો કે હવે મંત્ર કહેશે, એવું ના હોય. જે દિવસે કાર્યક્રમ આવે ને તે દિવસે તે કાર્યક્રમને તમે લખી લો, જેથી એક મંત્ર તમારી જોડે રહે અને જ્યારે જરૂર પડે ત્યારે એ મંત્રનો ઉપયોગ તમે જાતે કરી શકો. તો આ મંત્રને તમે જરા લખી લેજો કે જેથી જ્યારે તમે યાત્રા કરો ત્યારે યાત્રા તમારી નિર્વિઘ્નતાથી પૂર્ણ થાય. તો દર્શક મિત્રો, મંત્રની શરૂઆત કરીએ. ઓમ નમો સિદ્ધિ વિનાયકાય સર્વ કાર્ય કર્ત્રે સર્વ વિઘ્ન પ્રશમનમ સર્વ રાજ્ય વશ્ય કરણાય સર્વજન સર્વ સ્ત્રી પુરુષાય આકર્ષણાય શ્રીમ ઓમ સ્વાહા. આ મંત્ર હતો અને આ મંત્ર બહુ જ ચમત્કારી છે, જેનો અર્થ એવો થાય કે હે ગણેશજી, હું તમને નમસ્કાર કરું છું. હે ભગવાન, હું જે કંઈ યાત્રામાં જઉં છું મારી યાત્રા નિર્વિઘ્નતાથી પૂર્ણ થાય. હું જે કાર્ય કદાચ ભવિષ્યમાં કરવા માગું તે કાર્ય મારા સિદ્ધ બને, મારા જીવનના વિઘ્ન દૂર થાય, કષ્ટ દૂર થાય, રાજા જેવું સુખ મળે. અને હે ભગવાન, જે કોઈ વ્યક્તિઓ મને માન પ્રતિષ્ઠા આપતા નથી, ઇજ્જત આપતા નથી, તો દરેક લોકોમાં મારું માન વધે, મારી પ્રતિષ્ઠા વધે. તો એ એક જ મંત્ર બધી જગ્યાએ ફાયદો થાય છે. તો મંત્ર શ્રેષ્ઠ છે. ફરીથી એક વખત કહી દઉં, કદાચ કોઈને લખવામાં રહી ગયું હોય તો ફરીથી લખી શકશો. ઓમ નમો સિદ્ધિ વિનાયકાય સર્વ કાર્ય કર્ત્રે સર્વ વિઘ્ન પ્રશમનમ સર્વ રાજ્ય વશ્યકરણાય સર્વજન સર્વ સ્ત્રી પુરુષાય આકર્ષણાય શ્રીમ રીમ ઓમ સ્વાહા. આ મંત્ર બોલવાનો રહેશે. મિત્રો, આ મંત્ર એવું નથી કે કોઈ બાળક જ કરી શકે. આ મંત્ર નાનું બાળક કરી શકે, મોટા વ્યક્તિ કરી શકે, સ્ત્રી હોય, પુરુષ હોય, બધા જ લોકો કરી શકે છે. કોઈ વ્યક્તિગત આ મંત્ર નથી, આ બધા જ લોકો કરી શકે છે. અને આ મંત્ર એકસો ને આઠ વખત એટલે બોલવાનું કહ્યું છે કે એનું પણ એક પ્રમાણ છે. એવું નથી કે આપણે ઈચ્છા થાય એટલે પાંચ વખત બોલો, દસ વખત બોલો. અહીંયા લખ્યું છે કે પ્રતિદિનમ જો રોજ બોલો છો તો તમારા જીવનના કાર્ય વિઘ્ન દૂર થાય છે. અને જે દિવસે તમે યાત્રા માટે જવાનું તે દિવસે એકસો આઠ વખત બોલો છો તો એ યાત્રા તમારી સંપન્ન થાય છે. કેમ કે અહીં લખ્યું છે અસ્ય વિધાનમ, અસ્ય વિધાનમ એટલે કે આ વિધાન જે છે અષ્ટોત્તર શતમ, અષ્ટોત્તર શતમ એટલે કે અષ્ટોત્તર શતમ, શતમ કહેતા સો અને અષ્ટોત્તર કહેતા આઠ, મતલબ એકસો ને આઠ વાર અસ્ય વિધાનમ અષ્ટોત્તર શતમ પ્રતિદિનમ જપેત કાર્યમ સિદ્ધિમ ભવતી. જો રોજ બોલવામાં આવે છે તો તમારા જીવનના વિઘ્ન દૂર થાય છે અને તમારા કાર્ય સંપન્ન થાય છે. અને લખ્યું યાત્રા સમયે, તો યાત્રા સમયે જપિત્વા, જો યાત્રા સમય હોય ત્યારે એના જપ કરવાથી માર્ગવયમ, તે માર્ગમાં આવતા વિઘ્ન નશ્યંતી સર્વ કાર્યાણી સિદ્ધયે, માર્ગમાં આવતા જે કાર્ય, જે વિઘ્ન, જે મુસીબત જે છે ટળી જાય છે અને તમારું જે યાત્રાનું કાર્ય છે તે કાર્ય સિદ્ધ બને છે, મતલબ યાત્રા પૂર્ણ થાય છે તેવું આ શ્લોકમાં લખેલું છે. તો દર્શક મિત્રો, જ્યારે જે ગ્રંથમાં લખેલી વાત હોય અને જેનું પ્રમાણ શાસ્ત્રમાં હોય, હું એ જ વાત કરું છું અને મારી વાત ચોક્કસ શાસ્ત્ર મુતાબિક હોય છે, પ્રમાણસરની હોય છે અને ઘરેલું ઉપાય હોય છે, લોકો જાતે કરી શકે તેવા ઉપાય હોય છે. અને જેથી આ કાર્યક્રમને હજારો લાખો લોકો એને નિહાળતા હોય છે અને આના મંત્ર પણથી લોકોને ઘણા લાભ થયા હોય છે. તો ચોક્કસ Bhakti Sandesh કાર્યક્રમને આપ જોતા રહેજો અને તમારા મનમાં આવા કદાચ પ્રશ્નો ઉદ્ભવિત થાય તો ચોક્કસ કહેતા રહેજો, અમે એનો સચોટ જવાબ આપવાની કોશિશ કરીશું. હવે મને આપી દો તમે રજા. જય ભગવાન.